જે શિક્ષકોની કચ્છમાં માંગ થઈ રહી છે એ માંગ વ્યાજબી છે. આજે શિક્ષકોની ઘટ એ કચ્છનો અત્યારે પ્રાણ પ્રશ્ન બની રહ્યો છે અને દરેક નિર્ણય જિલ્લામાંથી નહીં પણ ગાંધીનગરથી લેવાય છે. આ એક કચ્છ માટે યોગ્ય નથી. આ લડત કોઈ પક્ષ નથી, કોઈ જ્ઞાતિ વિરુદ્ધ નથી, બિન રાજકીય આ લડત છે. તો એની અંદર સૌ સહિયારા સહયોગથી જોડાય અને તાત્કાલિક આનો પ્રશ્નનો ઉકેલ લાવે. આળસ કરીને બેસશું તો ભરતી થશે નહીં.
ઘણા ટાઈમથી અત્યારે કચ્છમાં સ્થાનિક ભરતી માટેની જે સ્પેશિયલ ભરતીનું સરકારે આશ્વાસન આપ્યું હતું, હાલમાં દરેક શાળામાં કચ્છની બહુ ભયંકર પરિસ્થિતિ છે અને આ બાળકોનું ભવિષ્ય જોખમાઈ રહ્યું છે. ઇવન સત્તાધારી પક્ષના નેતાઓ પણ સમજી વિચારીને અમુક સાયલેન્ટલી આની અંદર મુદ્દાઓ ઉપાડે છે, તેમ છતાંય હજી સુધી ગાંધીનગરનું પાણી હલ્યું નથી. અહીં જેટલા અમારા ધારાસભ્યો છે વિસ્તારના કચ્છના, એ તમામ ધારાસભ્યોને સાથે લઈ અને ત્યાં વિધાનસભા સુધી જશું અને જો ધારાસભ્યો સાથે ના આવે તો પ્રજા ખાલી વિધાનસભા તરફ કૂચ કરશે.
ઘણીવાર આજથી અમુક સમય પહેલા પણ એક જાહેરાત થઈ હતી કે કચ્છ માટે સ્થાનિક શિક્ષકોની ભરતી કરવામાં આવે, એને પણ ઘણો લાંબો સમય થઈ ગયો. હજી સુધી તંત્ર કે કચ્છ જિલ્લાના રાજકીય નેતાઓ પાસે એવી કોઈ હજી માળખાકીય માહિતી અહીંયા મળતી નથી કે એ લોકો આ વિષય ઉપર કાંઈ ચર્ચા કરી રહ્યા છે કે નથી કરી રહ્યા. અને કચ્છ જિલ્લાના બધા ધારાસભ્યશ્રીઓને પણ અમે અહીંયાથી એક પોતાની જવાબદારી સમજી અને ઝડપમાં ઝડપ કરે આ વિષય ઉપર એવી રજૂઆત કરીએ છીએ. તો ગુજરાતના જો આપણે ગુજરાતનો આગળનો ભવિષ્ય જોઈએ તો ભવિષ્યની ઘડતર જ સ્કૂલથી થાય. સ્કૂલમાં જ અગર પૂરતો શિક્ષણ નહીં મળે, પૂરતા શિક્ષકો નહીં મળે તો આગળનો ભવિષ્ય ગુજરાતના બાળકોનો શું હશે એ ખરેખર બહુ ચિંતાનો વિષય છે.
આના માટે મોટો મન રાખી અને ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ પણ આ જ ગામના જ છે. આ બાબતે એમને ઉપર રજૂઆત કરવી જોઈએ. હવે આગામી સમયમાં જો શિક્ષકોની માંગ પૂરી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ થશે. પૂર્વ રાજ્યમંત્રી એ શરૂઆત એમના ગામમાંથી થઈ છે અને અંજારના ધારાસભ્ય પણ એ જ ગામના છે અને કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ પણ એ જ ગામના છે. જો એ ગામોની આવી પરિસ્થિતિ હોય તો બીજા વિસ્તારોમાં શું પરિસ્થિતિ હશે?
ને આવેદનપત્ર આજે દીધું છે. એનાથી પહેલાં અમે તાલુકા પંચાયતમાં ને ગયેલા ને રજૂઆત કરી છે અમે શિક્ષકોની.
મુંદ્રા તાલુકાના ભુજપુર એસ એમ સી દ્રારા શાળામાં શિક્ષકોની ઘટ પૂરતી કરવા તેમજ સરકારને ત્વરિત ધોરણે કચ્છ માટે સ્પેશિયલ ભરતી કરવા રજૂઆત કરવામાં આવી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી વિવિધ શાળાઓમાં શિક્ષકોની મોટી સંખ્યામાં અછત હોય સમગ્ર કચ્છ જિલ્લાના બાળકોનું શિક્ષણ જોખમમાં મુકાઈ રહ્યું છે અને તેમના ભવિષ્યને સરકાર ભરતી ન કરી અંધકાર તરફ દોરી રહી છે. કેળવણી જ બાળકોના જીવન ઘડતરમાં મહત્વનો ભાગ ભજવે છે, ત્યારે શિક્ષકોની ઘટ તરફ સરકાર બિનજવાબદાર વલણ દાખવી એક પેઢીને સમયથી ખૂબ પાછળ ધકેલી રહી છે. હાલમાં ફરજ બજાવતા શિક્ષકોને પણ ઓછી સંખ્યા હોઈ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે આ રીતે કેમ વિશ્વગુરુ બની શકાશે એ પણ સરકારને સવાલ કરીએ છીએ. આમ તો સરકાર બાળકો વધુમાં વધુ શિક્ષિત બને તે માટે પ્રવેશોત્સવ જેવા પ્રોગ્રામ કરી રહી છે, જ્યારે શિક્ષકોના પ્રવેશોત્સવ પર બહુ જ ઢીલું વલણ અપનાવી રહી છે, ત્યારે આવું દોહરું વલણ એ કચ્છના શિક્ષણ ક્ષેત્ર પર નકારાત્મક અસર કરી રહ્યું છે. સરકાર શિક્ષકોની બદલી સમયે કચ્છની પ્રજાને જે સ્પેશિયલ ભરતીનું વચન આપ્યું હતું એ વચન પર સરકાર અડગ રહી ટૂંક જ સમયમાં ભરતી કરાવે એવી અમારી કડક શબ્દોમાં માંગણી છે. જે રીતે કચ્છની પરિસ્થિતિ છે એ જ રીતે આપણા ભુજપુર ગામની સાત શાળાઓમાં પણ કુલ ચોવીસ શિક્ષકોની ઘટ છે, જેમાં એક તો પીએમ મોડેલ શાળામાં જ છ શિક્ષકોની ઘટ છે. મોડેલ શાળામાં જ જો શિક્ષકોની અછત હોય તો એના ઉપરથી કચ્છની પરિસ્થિતિનો આપ અંદાજો લગાડી શકો છો. જો તાત્કાલિક કચ્છ માટે શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. Arif Khalifa, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ બાલુબાજે જાડેજા, હું નિવૃત્ત શિક્ષક છું. પાંચ વર્ષ ત્યાં નિવૃત્ત થઈ ગયો છું. આજે હું તમને મીડિયા દ્વારા જણાવું, જે શિક્ષકોની કચ્છમાં માંગ થઈ રહી છે એ માંગ વ્યાજબી છે અને જરૂરી છે. આજે શિક્ષકોની ઘટ એ કચ્છનો અત્યારે પ્રાણ પ્રશ્ન બની રહ્યો છે. હું જ્યારે ઓગણીસો ને બ્યાસીમાં જ્યારે ભરતી થયો ત્યારે સ્થાનિક ભરતીની રીતે હું જિલ્લા પંચાયત દ્વારા નિમણૂક પામેલ હતો. એ સમયે આપણે કચ્છ જિલ્લા સમગ્ર શિક્ષકોની ભરતી કરતું હતું. તો અત્યારે પરિસ્થિતિ આખી અલગ છે અને દરેક નિર્ણય જિલ્લામાંથી નહીં પણ ગાંધીનગરથી લેવાય છે. આ એક કચ્છ માટે યોગ્ય નથી.
કચ્છની સમસ્યા અલગ છે, વિસ્તાર અલગ છે, તો એ પ્રમાણે કચ્છના શિક્ષકો જ અહીંયા ટકી શકે તો એની ભરતી કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિએ કરવી જોઈએ. અને કચ્છના બેરોજગારો ઘણા બધા છે, એ બધાને અત્યારે ન્યાય આપણે અપાવી શકીએ. અત્યારે ખાવડા, ખડીર, અબડાસા વિસ્તારની પરિસ્થિતિ બહુ ગંભીર અને અનેક છે. આપણે ખાડાઓમાં ઉલટેલા રહીએ છીએ, અનેક સમસ્યાઓથી ઘેરાયેલા રહીએ છીએ. એ બધી સમસ્યાઓને પડખે મૂકીને શિક્ષણના હિતમાં, બાળકના હિતમાં, આજે બાળકને તમે પૂછો તો તમારે શું બનવું છે, તો બાળક કહેશે સાહેબ મારે ડૉક્ટર બનવું છે, મારે ઇન્જિનિયર બનવું છે. પણ બાળકને ખબર નથી કે દીકરા તને ઇન્જિનિયર બનાવનાર ક્યાં? દસ ઘટ શિક્ષકોમાં બે શિક્ષકો ખાલી ફરજ બજાવે, દસ એકથી આઠ ધોરણની શાળામાં. એવી પરિસ્થિતિ અત્યારે કચ્છમાં સર્જાણી હોય ત્યારે આ કચ્છીઓએ, તમામ લોકોએ મનમાં વિચારીને આ લડતને ટેકો આપવો જોઈએ. આ લડત કોઈ પક્ષ નથી, કોઈ જ્ઞાતિ વિરુદ્ધ નથી, બિન રાજકીય આ લડત છે. તો એની અંદર સૌ સહિયારા સહયોગથી જોડાય અને તાત્કાલિક આનો પ્રશ્નનો ઉકેલ લાવે. આળસ કરીને બેસશું તો ભરતી થશે નહીં. અને મીડિયાના માધ્યમ દ્વારા હું અત્યારે વિનંતી કરું છું કે આ પ્રશ્ન જ્યાં સુધી સંસદ સભ્ય અને કચ્છના છ ધારાસભ્ય ગાંધીનગર અવાજ એક અવાજ નહીં ઉઠાવે ત્યાં સુધી આ પ્રશ્ન આગળ આપણો વધી નહીં શકે. તો એમને હું વિનંતી કરું છું, માનનીય અનિરુદ્ધભાઈ દવેને, અન્ય ધારાસભ્યોને, બધાને વિનંતી છે કે આ કચ્છના પ્રશ્નને તાત્કાલિક અસરથી એની ભરતી કરીને આ સમસ્યાનો હલ લાવે. ભારત માતા કી વંદે. શિક્ષકો અમને આપો.
મારું નામ જયવીરસિંહ બાલુભા જાડેજા છે. ઘણા ટાઈમથી અત્યારે કચ્છમાં સ્થાનિક ભરતી માટેની જે સ્પેશિયલ ભરતીનું સરકારે આશ્વાસન આપ્યું હતું, હાલમાં દરેક શાળામાં કચ્છની બહુ ભયંકર પરિસ્થિતિ છે અને આ બાળકોનું ભવિષ્ય જોખમાઈ રહ્યું છે. અત્યારે તંત્રને રજૂઆત કરીએ છીએ, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ છે, બીજી સંસ્થાઓ છે, વિપક્ષો છે, ઇવન સત્તાધારી પક્ષના નેતાઓ પણ સમજી વિચારીને અમુક સાયલેન્ટલી આની અંદર મુદ્દાઓ ઉપાડે છે, તેમ છતાંય હજી સુધી ગાંધીનગરનું પાણી હલ્યું નથી. તો આવા મુદ્દાને ધ્યાનમાં રાખી જ્યારે અમારા સ્થાનિક ભૂતપરની અંદર પીએમ મોડલ શાળા છે મુન્દ્રાની, અને એમાં છ શિક્ષકોની ઘટ છે. જો પીએમ મોડલ શાળામાં છ શિક્ષકોની ઘટ હોય તો બીજી સમજી લો કચ્છની પરિસ્થિતિ શું હશે. આ રીતે બન્ની ભુજના અમુક જે પછાત વિસ્તારો છે જે આંતરિયાળ વિસ્તારો ત્યાં તો એક એક શિક્ષકો આખી આખી શાળા ચલાવે છે અને એ તમે વિચાર કરો એ બાળકો તમારું શું ભવિષ્યનું નિર્માણ કરશે. આપણે જ્યારે વિશ્વગુરુની વાત કરી રહ્યા છીએ તો શિક્ષણથી વિશ્વગુરુનું નિર્માણ થાય. તો આવા મુદ્દાને, આ બહુ જ ગંભીર મુદ્દાઓ છે. આપણે બાળકોનો પ્રવેશોત્સવ થયો ત્યારે કોઈ પણ પ્રજાએ કે કોઈ પણ વાલીએ વિરોધ નથી કરેલો, તે શિક્ષકો વગરનો પ્રવેશોત્સવ બાળકોનો થયો છે. તો હવે અમારી માંગણી છે કે હવે શિક્ષકોનો પ્રવેશોત્સવ બાળકો કરાવે. એટલે આજે આ બાળકો રેલી લઈ અને પંચાયતને અમે આવેદન આપ્યું છે અને અમને પૂરો વિશ્વાસ છે લક્ષ્મીબેન ઉપર કે તેઓ અમને પૂરો સહકાર આપશે. અને અત્યારે જ્યાં સુધી કચ્છની સ્પેશિયલ ભરતી ન થાય ત્યાં સુધી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી અને આપણું જે શિક્ષણ જોખમાઈ રહ્યું છે એનું સમસ્યાનું સમાધાન લાવશે. અત્યારે આજે ઘણી બધી સંસ્થાઓ સાથે મળી, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ છે, એમની સાથે અહીંયા જનકલ્યાણ ટ્રસ્ટ છે, એ બધાએ સહયોગ આપી અને કચ્છ કલેક્ટરને આજે ઘેરાવ કરીને આવેદનપત્ર આપવામાં આજનો એમનો પ્રોગ્રામ છે. જો અહીંથી પણ હવે કોઈ સમસ્યાનું સમાધાન નહીં આવે તો હવે આ અવાજ સીધો ગાંધીનગર વિધાનસભામાં લાવવો પડશે. અહીં જેટલા અમારા ધારાસભ્યો છે વિસ્તારના કચ્છના, એ તમામ ધારાસભ્યોને સાથે લઈ અને ત્યાં વિધાનસભા સુધી જશું અને જો ધારાસભ્યો સાથે ના આવે તો પ્રજા ખાલી વિધાનસભા તરફ કૂચ કરશે.
આજે ભુજપુર ગામની ગ્રુપની અંદર આવતી ટોટલ સાત પ્રાથમિક શાળાઓના એસએમસી બધા અધ્યક્ષો તેમજ દરેક સ્કૂલમાં ભણતા બાળકોના વાલીગણ, અહીંયા અમારા ગામની અંદર ટોટલ સાત સ્કૂલો આવેલી છે ગ્રુપમાં, જેની અંદર ટોટલ ચોવીસ શિક્ષકોની ઘટ છે. જે સ્કૂલોમાં ટોટલ વિદ્યાર્થીઓની સંખ્યા છે એની સામે સાત ચોવીસ શિક્ષકોની ઘટ છે. એ જે ઘટ છે એ જલ્દીથી જલ્દી વહેલામાં વહેલી પૂરી કરવામાં આવે એના માટે થઈને આજે બધા એસએમસી અધ્યક્ષો તેમજ બધા વાલીગણ અહીંયા કને અમે પીએમ શાળાથી કરી અને ભુજપુર પંચાયત સુધી બાળકો તથા વાલીઓ સાથે જોડાઈ અને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવા આવ્યા હતા. એ આવેદનપત્ર ભુજપુર ગામના પ્રથમ નાગરિક સરપંચશ્રીને આપી દીધેલ છે અને આપના માધ્યમથી એમને પણ અમે અત્યારે ફરીથી રજૂઆત કરીએ છીએ કે આપણી જેટલી પણ સ્કૂલોમાં શિક્ષકોની ઘટ છે એ જલ્દીથી જલ્દી પૂરી કરવામાં આવે. અને બીજા પણ આવેદનપત્રો અમે કોપી મૂકવાના છીએ. તાલુકા શિક્ષણ અધિકારી, તાલુકા શિક્ષણ મંત્રી, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ મંત્રી, અમારા માંડવી મુંદ્રા તાલુકાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ અહીંયા કચ્છના સાંસદ શ્રી, અમે બધાને અહીંયાથી રજૂઆત પણ કરીએ છીએ. તેમજ અહીંયાથી અમે આવેદનપત્ર પણ રવાના કરશું. અમારા ગામની જે માંગ છે એ જલ્દીથી જલ્દી પૂરી કરવામાં આવે એવી અહીંયાથી અમે ખાસ વિનંતી કરી રહ્યા છીએ. ઘણીવાર આજથી અમુક સમય પહેલાં પણ એક જાહેરાત થઈ હતી કે કચ્છ માટે સ્થાનિક શિક્ષકોની ભરતી કરવામાં આવે, એને પણ ઘણો લાંબો સમય થઈ ગયો. હજી સુધી તંત્ર કે કચ્છ જિલ્લાના રાજકીય નેતાઓ પાસે એવી કોઈ હજી માળખાકીય માહિતી અહીંયા મળતી નથી કે એ લોકો આ વિષય ઉપર કાંઈ ચર્ચા કરી રહ્યા છે કે નથી કરી રહ્યા. અહીંયાથી અમે ખાસ બધાને વિનંતી કરીએ છીએ કે તમારી જે જવાબદારી છે એ એક જવાબદારી સમજીને નિભાવો. કચ્છ માટે જે બહારની ભરતીઓ કરવામાં આવતી અને જિલ્લા ફેર સ્વરૂપે બધા શિક્ષકો વળી પાછા અમુક સમય બાદ પોતપોતાના વતનમાં જતા રહેતા, જેના કારણે જ અત્યારે વધારે શિક્ષકોની ઘટ ઊભી થઈ છે. તો જે આપશ્રીઓ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે કચ્છ માટે સ્થાનિક ભરતી કરવામાં આવશે, તો એ સ્થાનિક ભરતી જલ્દીથી જલ્દી કરવામાં આવે એવો નિર્ણય કરે અને કચ્છ જિલ્લાના બધા ધારાસભ્યશ્રીઓને પણ અમે અહીંયાથી એક પોતાની જવાબદારી સમજી અને ઝડપમાં ઝડપ કરે આ વિષય ઉપર એવી રજૂઆત કરીએ છીએ. ખરેખર જોઈએ તો બધાના બાળકો છે એ શિક્ષણ ક્યાંક ને ક્યાંક મેળવતા જ હશે. આ જે બધા નેતાઓ છે એમના બાળકો પણ ક્યાંક ને ક્યાંક શિક્ષણ મેળવતા હશે. એ લોકો પણ આ બધી જે કાંઈ પરિસ્થિતિ છે એ એમની સામે જ છે, તેમ છતાં પણ શા માટે આ જે ગંભીર મુદ્દો છે એના ઉપર ધ્યાન નથી આપતા એ કંઈ સમજાતું નથી. આ એક ગુજરાતના ભૂલકાઓનું ભવિષ્ય છે. ખરેખર આપણે જોઈએ તો ગુજરાતના જો આપણે ગુજરાતનો આગળનું ભવિષ્ય જોઈએ તો ભવિષ્યની ઘડતર જ સ્કૂલથી થાય. સ્કૂલમાં જ અગર પૂરતો શિક્ષણ નહીં મળે, પૂરતા શિક્ષકો નહીં મળે તો આગળનું ભવિષ્ય ગુજરાતના બાળકોનું શું હશે એ ખરેખર બહુ ચિંતાનો વિષય છે.
મોટી ભુજપુર ગામમાં જ્યારે આઠથી નવ શિક્ષક સ્કૂલ આવેલી છે બધી એક જ ગામમાં, અને ચોવીસ શિક્ષકોની ઘટ છે. અને ભુજપુર ગામમાં આખા મુંદ્રા તાલુકામાં એક પણ પીએમ સ્કૂલ તરીકે પસંદગી પર થયેલી છે, એ ભુજપુર ગામમાં છે. એ શાળામાં જો અગિયારમાંથી સાત શિક્ષકોની ઘટ હોય તો બીજી સ્કૂલોની શું પરિસ્થિતિ હશે આમાં? આ વિચારો જો બહુ ગંભીર મુદ્દો છે. આના માટે મોટો મન રાખી અને ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ પણ આ જ ગામના જ છે, આ બાબતે એમને ઉપર રજૂઆત કરવી જોઈએ. આ છેલ્લા ઘણા સમયથી રજૂઆતો કરતા આજ દી સુધી કોઈ પણ આ હલ પ્રશ્ન હલ થયેલ નથી. આના માટે હવે આગામી સમયમાં જો શિક્ષકોની માંગ પૂરી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ થશે. સૌથી પહેલાં તો હું રત્નાલ ગામને અભિનંદન આપીશ કે પૂર્વ રાજ્યમંત્રી એ શરૂઆત એમના ગામમાંથી થઈ છે અને અંજારના ધારાસભ્ય પણ એ જ ગામના છે અને કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ પણ એ જ ગામના છે. જો એ ગામોની આવી પરિસ્થિતિ હોય તો બીજા વિસ્તારોમાં શું પરિસ્થિતિ હશે? આના માટે પણ એક ચિંતાજનક છે. જ્યાં એક એક શિક્ષકે ચાલતી સ્કૂલમાં આવી બધી જગ્યાએ પરિસ્થિતિ છે કે ધારાસભ્ય, જિલ્લા ભાજપ પ્રમુખ, માજી મંત્રી એમના ગામમાં જો આવી પરિસ્થિતિ હોય તો બની છે, ખાવડા છે, અબડાસા છે, કંઠી વિસ્તાર છે, મુંદ્રા માંડવી, હમણાં માટે લોકોને હવે જાગૃત થઈ આગામી સમયમાં ઉગ્ર આંદોલન થશે એવી અપેક્ષા રાખું છું આપના માટે.
મારું નામ લક્ષ્મીબેન ભીમજીભાઈ મંજાર છે. હું ગામની સરપંચ છું ને આ આવેદનપત્ર આજે દીધું છે. એનાથી પહેલાં અમે તાલુકા પંચાયતમાં ને ગયેલા ને રજૂઆત કરી છે અમે શિક્ષકોની, ને હજી પણ પ્રયત્ન કરીશું ને આપણા ગામના જલ્દીથી જલ્દી શિક્ષકો મળી જાય એવું એવું અમે બધું કરશું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।